માંડવી તાલુકાના પીપરી ગામે ખેડૂતોના ખેતરોમાં પાવરગ્રીડ કંપનીએ ગેરકાયદેસર રીતે ટાવરો નાખતા ખેડૂતોએ કંપની સામે વિરોધ કર્યો.
માંડવી તાલુકાના પીપરી ગામે ખેડૂતોના ખેતરોમાં પાવરગ્રીડ કંપનીએ ગેરકાયદેસર રીતે ટાવરો ઊભા કરી નાખતા ખેડૂતોના ઊભા પાકોને લાખોનું નુકસાન થતાં ખેડૂતોમાં કંપની વિરુદ્ધ વિરોધ થયો હતો. કંપનીની જોહુકમી સામે ખેડૂતો આકરા પાણીએ આવી ગયા હતા. કંપનીએ એસઆરપીની ટીમને બોલાવી લેતા ખેડૂતોમાં નારાજગી દેખાઈ હતી. ખેડૂતોએ કંપની દ્વારા થયેલા ટાવરોના દબાણથી ખેતીના પાકને નુકસાનનું વળતર મળે એવી માંગ કરી હતી. રાયજી સંગાર, વિશ્રામ સંગાર, પચાણ સંગાર, રાજેશ સંગાર વગેરે વિરોધ વ્યક્ત કર્યો હતો. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
તકલીફ એ છે કે જ્યારથી આની સર્વે કરે છે ત્યારે તે હું એને ના જ પાડું છું, પણ એ લોકો પાવર ગ્રીડ સમજ્યા નથી. અને આજે આ ચોવીસ તારીખ આજે મને ધમકી દીધી, ત્યારે હું આત્મહત્યા રીતે હું ઉતરી ગયો, ત્યારે બીજા લોકો દોડીને ના કરી, બરોબર ને? આ મારી જમીન છે સાડા ચાર એકર, મારા ત્રણ દીકરા છે, એક નાના દીકરાને આ ભાગ અહીંયા આપેલો છે. જો આવા ઉપરથી પ્રોજેક્ટ મૂકતા હોય આટલી જમીન ઉપરથી, તો આનું શું થશે મારા નાના દીકરાનું? એ અમારું વાંધું ચાલે છે. તો આ ખેડૂ આવા ખેડૂ આત્મહત્યા કરે તો પછી શું કરે? ન્યાય મળે નહીં મળે તો આગળ આપણે લડશું, હા, કાયદા રીતે.
હું મારું નામ સંગાર હિંમતલાલ રામજી. અમે ત્રણ ભાઈ છે. અહીંયા અમારા વાડીમાં દાડમ પોખેલ છે, બરાબર. એ વાડીમાં અમારે એસઆરપી, જો પાછળ એસઆરપી અને બધા લોકો અહીંયા આવી અને અમને માનસિક ત્રાસ આપે છે. અને મારા ઘરમાં જો આ લગ્નની છે અને અઠવાડિયું થયો તૈયાર કરું છું, પણ એ લગ્નમાં જાઉં ત્યારે ફોન કરે છે કે બધા એસઆરપી વાળાને બધાને બોલાવી અને અહીંયા ધાક ધમકી આપી અને પાવર ગ્રીડ વાળા બધા કર્મચારીઓ મળીને અમને કહે છે કે બંદૂકની અણીએ અહીંયા કામ કરાવી નાખીશું એવું કહે છે. અને મારા ભાગમાં એકડ આવે છે. અમે ત્રણ ભાઈ બહેન ભાઈઓ છીએ અને એમાં એ પાવર ગ્રીડ વાળા કહે છે કે છેતાલીસ મીટરમાં અમે કાંઈ પણ કામ કરવા નહીં દઈએ તો હું મકાન ક્યાં બનાવું? એ મારી અરજી છે. અમે લડત માટે એ જ્યાં સુધી અમારું આ સંપાદન નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા કામગીરી કરવા આપીશું નહીં.
પાવર ગ્રીડ કંપનીની ચારસો કેવીની હેવી વીજ લાઈન નીકળે છે. એમાં વીજ લાઈન માટે જે આ કામગીરી કરે છે આ લોકો, એમાં અમારા ખેડૂતોની જે બાગાયત અમારી વાડીઓ છે, ખેતી છે, ખેતીના પાક ઊભા છે, એમાં અમે એને એ લોકો એમ કહીએ છીએ કે તમે અમને અમારી પૂરતી વળતર આપી દો, અમને કામ કરવા દેવામાં વાંધો નથી, પણ તમે વળતર આપી દો. એ લોકો ધાક ધમકી કરી અને પોલીસ બોલાવી, એસઆરપી બોલાવી, છેલ્લા આઠ દિવસથી અમને માનસિક ત્રાસ આપે છે. અમારા ખેડૂતો હતાશ થઈ ગયા છે કે રોજ સવાર પડે ચાર ગાડી મિલિટરી, એસઆરપી અને પોલીસ લઈને અમારા ખેડૂતોને માનસિક ત્રાસ આપે છે કંપનીવાળા, ને અમારી કોઈ વાત સાંભળવા માંગતા નથી. અમે એમ કહીએ છીએ કે અમે તમારી સાથે બેસવા તૈયાર છીએ, અમે રસ્તો કાઢીએ કે ભાઈ તમારા જે બાગાયત ખેડૂત છે, દાડમ છે, નાળિયેર છે, આંબા છે, કપાસ છે, એરંડા છે, એનો તમે પાકને અમને નુકસાન દઈ દો, પછી તમે ભલે તમારે એમાંથી વાન હાંકો.
એ લોકો કોઈ નુકસાનીના પૈસા આપવા તૈયાર નથી અને ખોટી રીતે કનડગત કરી અને અમને માનસિક ત્રાસ આપે છે. ખેડૂતો એકદમ, એક તો દુકાળ વરસ છે, પાણી નથી, વરસાદ નથી, એમાં ખેડૂતો પાયમાલ થઈ ગયા. એમાં ઉપરથી કંપનીવાળા જોખમી કરી અને બળજબરીથી ખેડૂતોને રોજ સવારના આવી અને પોલીસ, એસઆઈબી બધી ગાડીઓ લઈ અને અમને માનસિક ત્રાસ આપે છે. તો એના માટે અમે આ બધા ભેગા થઈએ છીએ અને ખેડૂતો એક સમ થઈ અને કીધું છે કે અમે કંપનીને કોઈ કાળે અમને વળતર નહીં મળે ત્યાં સુધી કામ કરવા નહીં આપીએ.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સ્વર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત પચાસ રૂપિયા લીટર, ઘી એક કિલો રૂપિયા એક હજાર, બે કિલો રૂપિયા અઢારસો, ત્રણ કિલો રૂપિયા પચીસો. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, જંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.